SURAT શહેરમાં આંતરરાજ્ય લૂંટારૂ ગેંગ આંગળીયા પેઢી અને હીરા પાર્સલ લૂંટ ચલાવે તે પહેલા જ CRIME બ્રાન્ચે હથિયાર સાથે છ રીઢા આરોપીઓને દબોચી લીધા હતા. પોલીસે આરોપીઓ પાસેથી પિસ્તોલ, દેશી બનાવટનો તમંચો, કાર્ટીજ, રેમ્બો છરો, four wheel car, mobile phone સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. SURAT શહેરના મહિધરપુરા વિસ્તારમાં આવેલ આંગડિયા પેઢી તથા હીરાના પાર્સલ પર લૂંટ કરવાની તૈયારીમાં આવેલી એક આંતરરાજ્ય ગુનેગાર ગેંગને SURAT CRIME બ્રાન્ચ ઝડપી પાડી છે. CRIME બ્રાન્ચે સચોટ માહિતીના આધારે કડોદરા તાલુકાના તાતીથૈયા વિસ્તારમાં છ દરોડા પાડી હુમલાના પ્લાન સાથે હાજર રહેલ છ શખ્સોને ઝડપી લીધા છે. પોલીસે ધરપકડ કરેલા આરોપી પાસેથી ત્રણ પિસ્તોલ, એક દેશી બનાવટનો તમંચો, બેતાળીસ કાર્ટીજ, એક ખાલી મેગઝીન, એક રેમ્બો છરો, એક ધારદાર કટર, એક લોખંડનું પકડ, એક ફોર વ્હીલર કાર, છ મોબાઈલ ફોન, ત્રણ વાઈફાઈ ડોંગલ, ત્રણ બુકાની માસ્ક અને રોડ મેપ મળી કુલ રૂપિયા ચાર લાખ એંશી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ ગુનામાં ઝડપાયેલા મુખ્ય આરોપી જેમ્સ ઝેફરીન ગીધુરી અલમેડા વિરુદ્ધ GUJRAT, મહારાષ્ટ્ર, કર્ણાટક, આંધ્રપ્રદેશ તેમજ મુંબઈમાં વિવિધ ગુના નોંધાયેલા છે, જેમાં લૂંટ, હત્યા, POLICE પર ફાયરિંગ, પંદર કિલો સોનાની લૂંટ, ઘાતક હથિયારોથી હુમલા અને વાહન ચોરી જેવી ઘટનાઓનો સમાવેશ થાય છે. તેમનો મકુકા એક્ટ હેઠળ પણ ગુનો દાખલ છે. બીજા આરોપી રાજેશ સુબેદારસિંહ પરમાર પૂર્વ આર્મી સૈનિક છે અને હાલ મધ્યપ્રદેશમાં જેલ સિપાઈ તરીકે ફરજ બજાવતો હતો. તેણે અગાઉ વીસ કિલો સોનાની ચોરીના કેસમાં જેલની સજા ભોગવી છે. રાજેશ પરમાર અને જેમ્સ અલમેડાની મુલાકાત જેલમાં જ થઈ હતી. ત્યારબાદ બંને સાથે મળી લૂંટનો પ્લાન બનાવ્યો હતો. આ સાથે જેલમાં ઉદયબીરસિંહ રાજબહાદુરસિંહ તોમર નામના આરોપી સાથે પણ તેઓ સંપર્કમાં આવ્યા હતા. ઉદયબીર અગાઉ SURAT ના હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલો હતો અને અવારનવાર SURAT ની મુલાકાત લેતો હતો.
ટીમ આમાં ડીસીપી ભાવેશ રોજિયાના નેતૃત્વમાં પીઆઈ ગોસ્વામી, જયંત ઝાલા और પીકે સોડા और એની પીએસઆઈ દુબે और ઉનકે એને પૂરી ટીમ અને અમારા જો ખાસ કરીને અમારા કોન્સ્ટેબલ સ્ટાફના તરફથી એવી અમને એક બાતમી મળી હતી કે એક ગેંગ જો છેલ્લા ઘણા સમયથી અહીંયા એક્ટિવ થઈ છે, જો બહારથી આવીને, જો મધ્યપ્રદેશ અને મુંબઈથી આવીને, બધા લોકો હાર્ડકોર ક્રિમિનલ છે અને SURAT શહેરમાં, SURAT શહેરના બાજુમાં SURAT ગ્રામ, NAVSARI, ભરૂચ, વડોદરા, આ બધા વિસ્તારમાં આ લોકો રેકી કરી રહ્યા છે આંગડિયામાં કોઈ મોટી લૂંટ કરવા માટે, જેમાં ડાયમંડની, ગોલ્ડને અને રોકડ રકમનો જો અહીંયાથી જો જ્યારે શ્રીરામ ટ્રેવલ્સના બસમાં આ બધા વડોદરા તરફ જાય છે ત્યાં એના લૂંટવા માટે છે. તો આ ઇન્ફોર્મેશન આધારે જે POLICE કામ કરતી હતી, પોલીસની ટીમો, અને ગઈકાલે આપણે સક્સેસ મળ્યા જ્યારે આપણા આમાં મુખ્ય જો એના લીડર હતા, જો ગેંગના લીડર, આ બે લોકો એક હુન્ડાઈ વરના ગાડીમાં, જો ગાડી પણ પંજાબમાંથી ચોરી કરીને લઈ આવી હતી, ગાડીથી જો એક જેમ્સ અલમેડા કરીને એક વ્યક્તિ છે, જો હાર્ડકોર ક્રિમિનલ છે, જેના ઉપર વીસ ગુના ઓલરેડી ચોરી, લૂંટ, ફાયરિંગ, ડકૈતીના દાખલ થયા છે અલગ અલગ દેશના અલગ અલગ રાજ્યોમાં. અને સાથોસાથ અત્યાર સુધી એવું ઇન્ટ્રોગેશનમાં આવ્યા કે ચૌદ જેટલા સિરિયસ ગુનામાં વોન્ટેડ પર છે. અને એક સલાઉદ્દીન, આ મૂળ રહેવાસી મહારાષ્ટ્રના છે, જો રાયગઢ રાયગઢ જિલ્લાના, અને પીછા એના સાથે એક સલાઉદ્દીન શેખ કરીને હતા. જો આ લોકો જ્યારે બે પકડાયા, આ લોકો ગાડીમાં સંતાડીને જો બે પિસ્ટલ, કન્ટ્રીમેડ પિસ્ટલ હતા અને કાર્ટ્રીજ સાથે જો આ પકડાયા જો. અને ફર્ધર જો એ વધારે પૂછપરછ કરતા જો એના જો બીજા જો ગેંગના મેમ્બર્સ હતા, આ કડોદરા પાસે એક મકાન મહાદેવનગર રેસિડેન્સી તાતી થૈયા ખાતે આવે છે, ત્યાં જો પિછલા છેલ્લા લગભગ દેઢ માસથી એ મકાન ભાડેમાં રહીને જો રેકીને કામ કરતા હતા આ લોકો. અને આ લોકો ત્યાંથી ચાર લોકો પકડાયા, જેના પાસેથી બે વેપન ત્યાંથી મળ્યા, એક પિસ્ટલ અને એક પોઈન્ટ ત્રણસો પંદર બોરના દેશી તમંચો, અને કુલ જેટલા આ બંને મળ્યા કુલ ચાલીસ જેટલા કાર્ટ્રીજો અમને મળ્યા જોઈએ.